Ghanshyam Bhuva, Shapar Veraval Industries Association. Shapar Veraval Industries Association 2024-25ની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરી રહ્યા છે. તારીખ 5/7/2025ના રોજ સાંજે 4:30 કલાકે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ઓફિસે જ ઓડિટોરિયમમાં જ આયોજન છે. એમાં મુખ્ય મહેમાન તરીકે પરસોત્તમભાઈ રૂપાલા, ભાનુબેન બાબરિયા, રામભાઈ મોકરિયા, રમેશભાઈ ટીલારા, ભરતભાઈ બોઘરા તે ઉપસ્થિત રહેવાના હોય. તેમજ કલેક્ટર શ્રી, એસપી સાહેબ, મ્યુનિસિપલ કમિશનર શ્રી અને આપણા ડીડીઓ સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી પણ ઉપસ્થિત રહેવાના હોય. તો આ પ્રસંગે અમે સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન પણ કરવાના છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.